હેલો બાળકો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું પ્રાણીઓ અને તેના રહેઠાણો વિશે. તો ચાલો જાણીએ. આ છે સિંહ. તો સિંહ ક્યાં રહે છે? ગુફામાં. આ છે ઘોડો. ઘોડો ક્યાં રહે છે? તો કે તબેલામાં. આ છે ઉંદર. ઉંદર ક્યાં રહે છે? દરમાં. આ છે પક્ષીઓ. પક્ષીઓ ક્યાં રહે છે? તો કે માળામાં. આ છે ગાય. ગાય ક્યાં રહે છે? તો કે કોઢમાં. આ છે ઘેટા બકરા. ઘેટા બકરા ક્યાં રહે છે? વાડામાં. આ છે કૂતરો. કૂતરો ક્યાં રહે છે? તો કે કોટડીમાં. આ છે કીડીઓ. કીડી ક્યાં રહે છે? તો કે રાફડામાં. આ છે સસલા. સસલા ક્યાં રહે છે? તો કે બખોલમાં. આ છે ઊંટ. ઊંટ ક્યાં રહે છે? તો કે રણમાં. આ છે કરોળિયો. કરોળિયો ક્યાં રહે છે? તો કે જાળામાં. આ છે સાપ. સાપ ક્યાં રહે છે? તો કે દરમાં. આ છે મધમાખી. મધમાખી ક્યાં રહે છે? મધપુડામાં.